અહીં વિદ્યાર્થી મિત્રો જુઓ, ભાગાકાર કરો જીરો પોઈન્ટ આઠ ભાગ્યા ચાર, તો કઈ રીતે ગણાય? તો પહેલો શું કરવાનું, જીરો પોઈન્ટ આઠ એટલે પોઈન્ટ પછી એક આંકડો છે એટલે આઠ એમના એમ અને નીચે કેટલા મૂકવાના, પોઈન્ટ પછી એક એટલે દસ. હવે આપણે હંમેશા જ્યારે ભાગાકાર હોય એટલે ગુણાકાર કરીએ છીએ, એ પરફેક્ટ છે. જ્યારે તમે ગુણાકાર કરી દો એટલે જે પાછળની સંખ્યા હોય એનો વ્યસ્ત થઈ જાય. તો ચારનો વ્યસ્ત એના નીચે એક છે તો એક ઉપર જશે અને ચાર નીચે આવશે. છેદ ઉડતા હોય તો ઉડાડવાના, બાકી આ દસના નહીં ઉડાડવાના. ચાર દુ આઠ, તો બરાબર બે એકા બે, નીચે કેટલા આવ્યા દસ. બસ એક બે છે, હવે એક પોઈન્ટ કાપવાનો છે તો લો કાપી લીધો, વાર્તા થઈ ગઈ પૂરી. એ જ રીતે અહીં જુઓ, પોઈન્ટ પછી એક આંકડો એટલે કેટલા વડે ભાગવાના, દસ વડે. ભાગાકારના શું કરવાનું, ગુણાકાર. તો સત્તરનો વ્યસ્ત થાય એટલે એક ઉપર અને સત્તર નીચે. હવે વિદ્યાર્થી મિત્રો તમે જુઓ તો એકસો છત્રીસ અને સત્તર વચ્ચે કોઈ કોમ્બિનેશન ખરું? આના માટે ઘડિયા આવડતા હોવા જોવું. તો સત્તર અઠ્ઠો એકસો છત્રીસ થાય, તો ઉપર આઠ એકા આઠ, આ નીચે દસ, આઠ એમના એમ, એક શૂન્ય છે તો એક પોઈન્ટ કાપીને વાર્તા પૂરી કરી નાખો. ચલો ઓકે, અહીં પોઈન્ટ પછી એક આંકડો છે એટલે કેટલા વડે ભાગવાના, દસ વડે. ભાગાકારના ગુણાકાર, અને ગુણાકાર ના કરવા હોય તો પહેલાં પોઈન્ટ કાઢી નાખીએ. ચલો નો આ જવા દઈએ છીએ અને અહીં ભાગાકાર જ રાખો. હવે આ પણ પોઈન્ટ કાઢવો હોય તો કેટલા લખવાના, પોઈન્ટ પછી એક આંકડો એટલે દસ. ચલો હવે ગુણાકાર કરીએ. અઠ્યાવીસ ભાગ્યા દસ એમના એમ, ભાગાકારના ગુણાકાર, તો આનો વ્યસ્ત થાય તો દસ ઉપર અને સાત નીચે. કંઈ ઉડતું હોય તો ઉડાડીને લખી દો. દસ દસ ગયા, સાત ચોક અઠ્યાવીસ, કશું વધ્યું ના, એકલા શું વધ્યું, ચાર વધે. ચલો હવે આને પોઈન્ટ દૂર કરો તો બત્રીસ, પોઈન્ટ પછી એક આંકડો એટલે દસ, ભાગાકાર એમના એમ. આનો દૂર કરો, પોઈન્ટ પછી બે આંકડા છે એટલે આઠ અને નીચે કેટલા કરવા પડશે, સો. બત્રીસ ભાગ્યા દસ એમના એમ, ભાગાકારના ગુણાકાર તો વ્યસ્ત થશે, સો ઉપર જશે અને આઠ નીચે આવશે. કોઈ જાય છે, આઠ ચોક બત્રીસ, શૂન્ય ગઈ શૂન્ય ગઈ, દસ ચોક ચાલીસ, વાર્તા થઈ ગઈ પૂરી. ચલો આગળ જુઓ, અહીં પોઈન્ટ પછી કેટલા આંકડા છે, બે, તો કેટલા વડે ભાગવાનું, સો વડે. ભાગાકાર એમના એમ, પોઈન્ટ પછી કેટલા આંકડા છે, એક, તો કેટલા વડે ભાગવાનું, દસ વડે. પચીસ ભાગ્યા સો એમના એમ રાખો, ભાગાકારના ગુણાકાર કરો એટલે આનો વ્યસ્ત થાય તો દસ ઉપર જશે અને પાંચ નીચે આવશે. પાંચે પાંચે પચીસ, શૂન્ય ગઈ શૂન્ય ગઈ, બસ બીજું કંઈ ઉડતું નથી, તો શું વધ્યું ઉપર, પાંચ, નીચે દસ. એક પોઈન્ટ હોય તો પાંચ એમના એમ, એક પોઈન્ટ કાપી દો એટલે જીરો પોઈન્ટ પાંચ, વાર્તા પૂરી.
અહીં જુઓ, પોઈન્ટ પછી એક આંકડો એટલે કેટલા વડે ભાગવાના? દસ. ભાગાકાર એમના એમ. પોઈન્ટ પછી એક આંકડો એટલે કેટલા વડે ભાગવાના? દસ. ચોવીસ ભાગ્યા દસ એમના એમ, ભાગાકારના ગુણાકાર તો વ્યસ્ત થાય, દસ ઉપર જશે, બાર નીચે આવશે. દસ દસ ગયા, બાર દુ ચોવીસ, શું વધ્યું? બે. વાર્તા પૂરી. ચલો અહીં જુઓ, પોઈન્ટ પછી કેટલા આંકડા? બે. તો કેટલા વડે ભાગવાના? સો. ભાગાકાર એમના એમ. આઠ. પોઈન્ટ પછી કેટલા આંકડા? બે. તો સો. છપ્પન ભાગ્યા સો એમના એમ, ભાગાકારના ગુણાકાર તો વ્યસ્ત થાય એટલે સો ઉપર અને આઠ નીચે. સો સો ગયા, આઠ સીતો છપ્પન, શું વધ્યું? સાતડો. વાર્તા પૂરી. અહીં જુઓ, પોઈન્ટ પછી કેટલા આંકડા? બે. તો કેટલા વડે ભાગવાના? સો. ભાગાકાર એમના એમ. પોઈન્ટ પછી કેટલા આંકડા? બે. કેટલા વડે ભાગવાના? સો. છ ભાગ્યા સો એમના એમ, ભાગાકારના ગુણાકાર તો વ્યસ્ત થશે, સો ઉપર અને બે. સો સો ગયા, બે તરી છ, શું વધ્યું? ત્રણ. વાર્તા પૂરી. તો વિદ્યાર્થી મિત્રો, ત્રણ જવાબ આવી ગયો છે. ચલો આગળ જોઈ લઈએ. આ પેજ પૂરું. હવે વિદ્યાર્થી મિત્રો, તમારા રકમના દાખલા આવશે, એ પણ આપણે તમને મસ્ત રીતે ગણાઈએ. થોડું ઝૂમ ઓછું કરવું પડશે. આવે છે? નથી આવતું હજી. ઓકે, ચલો આવી ગયું. આ વિદ્યાર્થી મિત્રો દાખલા આવડે પણ થોડું વ્યવસ્થિત લખીને ગણવા પડે, નકર તમારા માર્ક્સ પરીક્ષામાં કપાઈ શકે છે. ઓકે, ચલો જોઈએ. સુષમા એક કલાકમાં એક પુસ્તકનો બે પંદરાંશ ભાગ વાંચે છે, તો તે બે પૂર્ણાંક એક દૃત્યાંશ કલાકમાં પુસ્તકનો કેટલો ભાગ વાંચશે? હવે એક કલાક હોય તો કેટલો ભાગ વાંચે છે? બે ભાગ્યા પંદર ભાગ વાંચે. તો કેટલા કલાક છે? બે પૂર્ણાંક એક દૃત્યાંશ. બે પૂર્ણાંક એક દૃત્યાંશ કલાક હોય તો કેટલો ભાગ વાંચે? તો બરાબર આ ઉપર જશે એટલે બે પૂર્ણાંક એક દૃત્યાંશ ગુણ્યા બે ભાગ્યા પંદર. બોલો, આવું શીખ્યા કે નહીં? શીખ્યા સાહેબ ગુણાકારમાં. તો પહેલાં આવું મિશ્ર હોય તો શું કરવાનું? મિશ્રનું અશુદ્ધમાં, ચલો બે નીચે નીચે, બે દુ ચાર ને એક પાંચ ભાગ્યા બે ભાગ્યા બે ભાગ્યા પંદર એમના એમ. હવે અહીં ગણીએ તો હું એના રકમ લખી દઉં, છેદ ઉડાડવાના છે એટલે પાંચ ભાગ્યા બે એમના એમ અને બે ભાગ્યા પંદર. છેદ ઉડે છે, બે ગયા બે ગયા, પાંચ તરી પંદર, ઉપર શું વધ્યું? એક, નીચે શું વધ્યું? ત્રણ. તો વિદ્યાર્થી મિત્રો એક તૃતીયાંશ અહીં ભાગ લખવું પડશે. પછી શું કહે છે? સુષમા બે પૂર્ણાંક એક કલાકમાં પુસ્તકનો કેટલો ભાગ વાંચશે? તો સુષમા અહીં લખવું પડો, પુસ્તકનો એક તૃતીયાંશ ભાગ વાંચશે. આ બહુ લખવું જરૂરી છે અને આ રીતે બોક્સ બનાવી દેવાનું એટલે તમારા સાહેબની નજર પહેલી અહીં પડી જાય એટલે પૂરેપૂરા માર્ક્સ મળી જાય. ચલો આગળ, આ બહુ જ જરૂરી છે વિદ્યાર્થી મિત્રો. આગળ જોઈએ, મીરાએ તેના બગીચામાં પાંચ છોડ રોપ્યા. તો ધારો કે આ પહેલું આ છોડ એક છે, આ સમજાવું છો, બે છે, ત્રણ છે, ચાર છે અને આ પાંચ છોડ છે. આ પહેલો છોડ છે, આ બીજો છે, આ ત્રીજો છે, આ ચોથો છે અને આ પાંચમો છે. હવે શું કહે છે? તેને પાસ પાસેના બે છોડ વચ્ચે ત્રણ પંચમાંશ મીટર અંતર રાખ્યું. હવે આ બે છોડ છે ને એના વચ્ચેનું અંતર કેટલું? ત્રણ પંચમાંશ. આ બે વચ્ચેનું ત્રણ પંચમાંશ, આ બે વચ્ચેનું ત્રણ પંચમાંશ, આ બે વચ્ચેનું ત્રણ પંચમાંશ. તો પહેલા અને છેલ્લા છોડ વચ્ચેનું અંતર કેટલું હોય? તો આ અને આ, તો આ બધા અંતરનો શું થશે? સરવાળો થશે. તો અહીં લખીએ, પહેલા અને છેલ્લા છોડ વચ્ચેનું અંતર બરાબર ત્રણ પંચમાંશ. આ બીજી વખત ત્રણ ને ચાર વખત સરવાળો આવે. વિદ્યાર્થી મિત્રો, તમને અહીં ભૂલવાડવા માટે આપેલું છે. અહીં વિદ્યાર્થી મિત્રો શું કરશે? અહીં પાંચ છોડ લખ્યા છે એટલે ત્રણ પંચમાંશનો પાંચ વખત સરવાળો કરશે, પણ એવું બને નહીં. બંને વચ્ચેનું અંતર છે એટલે ચાર જ વખત આવે. હવે અહીં છેદ કેટલો આવશે? પાંચ. ત્રણ વત્તા ત્રણ એટલે છ, સાત આઠ નવ દસ અગિયાર બાર ભાગ્યા પાંચ. તો આનો ફેવરો હતો પાંચ એમના એમ, પાંચનો ઘડિયો બોલો, પાંચ એકા પાંચ પાંચ દુ દસ, પાંચ તારી પંદર વધી જશે એટલે પાંચ દુ દસ, બારમાં દસ જાય એટલે બે. તો બે પૂર્ણાંક બે પંચમાંશ મીટર અંતર આપણો જવાબ. અહીં લખી દેવાનું, પહેલા અને છેલ્લા છોડ વચ્ચેનું કુલ અંતર બે પૂર્ણાંક બે પંચમાંશ મીટર થાય. અને આ રીતે બોક્સ બનાવી દેવાનું છે તમારે, તો તમારા સાહેબની નજર પહેલી ત્યાં પડશે. ઓકે, ચલો જવા દે. એક કાર એક લીટર પેટ્રોલનો ઉપયોગ કરી પંદર કિલોમીટર અંતર કાપે. તો એક લીટર પેટ્રોલ હોય તો કેટલું અંતર કાપી દે છે ભાઈ? પંદર કિલોમીટર. તો પાંચ પૂર્ણાંક એક પંચમાંશ લીટર, હોય તો કેટલું અંતર કાપે? તો પાંચ પૂર્ણાંક એક પંચમાંશ ગુણ્યા પંદર. હવે વિદ્યાર્થી મિત્રો, જ્યારે આવું હોય એટલે મિશ્ર કહેવાય. પાંચ નીચે એમના એમ મૂકો, પોચે પોચે પચીસ ને એક છવ્વીસ ગુણ્યા પંદર. છેદ ઉડે છે ઉડે છે, પાંચ તરી પંદર, તો છવ્વીસ ગુણ્યા ત્રણ આયા. નીચે તો કંઈ વેલ્યુ નથી એકની, તો ત્રણ છંગ અઢારનો આઠડો વધી એક, ત્રણ દુ છ અને એક સાત, ઇઠ્યોતેર જવાબ આવ્યો. તો ઇઠ્યોતેર કિલોમીટર. પછી અહીં લખવાનું છે કાર પાંચ પૂર્ણાંક એક પંચમાંશ લીટર પેટ્રોલમાં ઇઠ્યોતેર કિલોમીટર અંતર કાપે અને એક મસ્ત બોક્સ બનાવી દેવાનું, તમારા સાહેબની નજર ત્યાં જ પડી જાય. ચલો ઓકે. હવે વિદ્યાર્થી મિત્રો સત્તરમો દાખલો. એક નિયમિત બહુકોણ. હવે નિયમિત બહુકોણ એટલે શું? જેની બાજુઓ સરખી હોય અને બધા ખૂણાએ સરખા હોય. પરિમિતિ એકવીસ સેન્ટીમીટર છે. જો દરેક બાજુની લંબાઈ ત્રણ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર હોય તો બહુકોણને કેટલી બાજુ? તો લખો, બહુકોણની બાજુની સંખ્યા બરાબર એકવીસ ભાગ્યા ત્રણ પોઈન્ટ પાંચ. એકવીસ શું છે? પરિમિતિ. અને આ શું છે? બાજુની લંબાઈ. હવે વિદ્યાર્થી મિત્રો, આ દાખલો કેવો છે કહું? આવો છે, એકવીસ ભાગ્યા ત્રણ પોઈન્ટ પાંચ. એટલે આપણે શું કરીશું? એ જ રીતે ગણીશું, એકવીસ ભાગ્યા ત્રણ પોઈન્ટ પાંચ, કારણ કે આપણે એ પદ્ધતિથી. તો આપણે શું કરીએ? એકવીસ એમના એમ, ભાગાકાર એમના એમ. આ પોઈન્ટ દૂર કરવો હોય તો કેટલા વડે ભાગવાના? પોઈન્ટ પછી એક આંકડો એટલે દસ. એકવીસ એમના એમ, ભાગાકારના ગુણ્યાકાર વ્યસ્ત થઈ જશે, દસ ઉપર અને પાંત્રીસ નીચે. હવે છેદ ઉડે તો ઉડાડવાના, બાકી લખી દેવાનું. તો સાત તરી એકવીસ, સાત પંચો પાંત્રીસ, પાંચ દુ દસ, ત્રણ દુ છ. તો વિદ્યાર્થી મિત્રો કેટલો જવાબ આવ્યો? છ બાજુ હશે. તો અહીં લખી દેવાનું બહુકોણને કેટલી બાજુ હોય, તો અહીં લખવાનું બહુકોણને છ બાજુ હોય. બોલો આવડે કે ના આવડે? ઈજી છે. ને એક સરસ મજાનો બોક્સ બનાવી દેવાનો.
ચલો અઢારમો જોઈ લઈએ. અહીં શું કહે છે? એક કાર ચાર પોઈન્ટ આઠ લીટર પેટ્રોલમાં છ્યાસી પોઈન્ટ ચાર કિલોમીટર અંતર કાપે છે, તો એક લીટરમાં કેટલું? અવળું પૂછ્યું છે. ચાર પોઈન્ટ આઠ લીટર પેટ્રોલ હોય તો કેટલું અંતર કાપે? છ્યાસી પોઈન્ટ ચાર કિલોમીટર. તો એક લીટરમાં કેટલું કાપે? તો વિદ્યાર્થી મિત્રો, એક ઉપર જશે, ચાર પોઈન્ટ આઠ નીચે આવશે, ગુણ્યા છ્યાસી પોઈન્ટ ચાર એમના એમ. તો અહીં શું થશે હવે? એકની કોઈ વેલ્યુ નથી, છ્યાસી પોઈન્ટ ચાર હોય એટલે એને પોઈન્ટ દૂર કરો તો કેટલા વડે ભાગવાના? પોઈન્ટ પછી એક આંકડો છે એટલે દસ વડે, ગુણ્યા એક એમના એમ. અહીં અડતાલીસ છે તો પોઈન્ટ દૂર કરવું હોય તો કેટલા વડે ગુણવા પડે ઉપર? તો અહીં દસ વડે ગુણવા પડે ઉપર. ડન. દસ દસ ઉડી ગયા, તો શું વધ્યું? આઠસો ચોસઠ ભાગ્યા અડતાલીસ. તો તમારા મનમાં થાય, સાહેબ આવો ભાગાકાર મને કઈ રીતે આવડે? ચોક્કસ ના આવડે, પણ આપણે રફ પેજમાં ભાઈ ભાગાકાર હંમેશા આવડો મોટો આપ્યો હોય ને એટલે ઉડતો જ હોય. આઠસો ચોસઠ ભાગ્યા અડતાલીસ. હવે અડતાલીસ એકા અડતાલીસ, અડતાલીસ છન્નું એટલે અડતાલીસ એકા અડતાલીસ. અહીં સાત આવ્યો ને અહીં સોળ આવ્યો, સોળમાંથી આઠ જાય એટલે આઠ, ચાર ને ત્રણ સાત અને ચાર. હવે અડતાલીસે કેટલાય ભાગ ચાલતો હોય? પચાસ છે એટલે પચાસ અડતાલીસ સીતો લઈએ પહેલાં તો સાત સાત અઠ્ઠા છપ્પનનો છગડો, અહીં તો ચોગડો છે એટલે આના વડે ના ચાલે, ખ્યાલ આવી ગયો. અડતાલીસ અઠ્ઠો લઈએ, અઠ્યો અઠ્યો ચોસઠનો ચોગડો વધી છ, આઠ ચોક બત્રીસ, બત્રીસ તેત્રીસ ચોત્રીસ પોત્રીસ છત્રીસ અડત્રીસ અડત્રીસ, ત્રણસો ચોર્યાસી આવી ગયો ભાઈ. તો છ કેટલા આવ્યો? આઠે આવ્યો. તો આઠે ત્રણસો ને ચોર્યાસીના બધો મીંડો, તો અઢાર આવ્યા. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો થોડો આઈક્યુ દોડાવવો પડે. અઢાર કિલોમીટર આવ્યું. તો લખવાનું કાર એક લીટર પેટ્રોલમાં અઢાર કિમી અંતર કાપે. અને એક બોક્સ બનાવી દો, તમારા સાહેબની નજર પહેલી હોય પડવી જોઈએ. પછી એક સમભુજ, સમબાજુ એટલે બધી બાજુઓ સરખી હોય, ત્રિકોણની બાજુની લંબાઈ ચાર પોઈન્ટ પાંચ સેન્ટીમીટર છે, તો ત્રિકોણની પરિમિતિ શોધો. હવે આપણને ખબર છે ત્રિકોણની પરિમિતિ બરાબર ત્રણ ગુણ્યા બાજુ.
તો ત્રણ ગુણ્યા બાજુ કેટલી છે? ચાર પોઈન્ટ પાંચ. જ્યારે પોઈન્ટ હોય એટલે આપણે પોઈન્ટ કાઢવા કેટલા વડે ભાગીએ ભાઈ? દસ. એ તો આપણને ખબર છે. બસ છેદ ઉડાડો, ઉડતા હોય તો, ના ઉડતા હોય તો કંઈ નહીં. તો વિદ્યાર્થી મિત્રો અહીં જોઈએ તો છેદ નહીં ઉડે તો આપણે ડાયરેક્ટ જ ગુણાકાર કરીએ. ત્રણ પંચો ઉડે પણ પછી પોઈન્ટ મારે એટલે હું નથી ઉડાડ. તમારા મનમાં કે સાહેબ હોય તો ઉડ, પોત દુ દસ અને પોત નવ પિસ્તાલીસ, પછી નવ અને ત્રણ જે બે વડે નહીં ઉડ્યું એટલે ડાયરેક્ટ દસ હોય એટલે છંછેડવો નહીં, ગુણાકાર કરી દેવાનો. ત્રણ પંચો પંદરનો પાંચડો વધી એક, ત્રણ ચોક બારના એક તેર ભાગ્યા દસ. તો કેટલા એક પોઈન્ટ છે એટલે તેર પોઈન્ટ પાંચ સેન્ટીમીટર એની પરિમિતિ આવી. તો એ લખી દેવાનું ત્રિકોણની પરિમિતિ બરાબર તેર પોઈન્ટ પાંચ સેમી અને એક બોક્સ બનાવી દો. હવે વિદ્યાર્થી મિત્રો પ્રવૃત્તિ આપેલી છે, ચલો તમને સમજાવી દઈએ પ્રવૃત્તિ, પણ આપણું તો કામ જ એ છે. પહેલો છે અડતાલીસ ભાગ્યા બોતેર, અહીં લઈ લઉં છું. ઓકે, આપણે એવા છેદ ઉડાડવાનો ટ્રાય કરવાનો કે જેથી કંઈ બાકી ના રહે ભાઈ. હવે અડતાલીસ છે તો ચોવીસ દુ અડતાલીસ થશે, ચોવીસ આનો ઘડિયો આવડતો હોય, ચોવીસ તરી બોતેર થશે, ચોવીસ ચોવીસ ઉડી ગયા તો વધ્યું બે ભાગ્યા ત્રણ. ચલો પહેલો ખાત્મો થઈ ગયો. બીજો ચોપન ભાગ્યા બોતેર. હવે વિદ્યાર્થી મિત્રો અહીં જુઓ તો અઢાર આનો ઘડિયો આવડે તો અઢાર તરી ચોપન, અઢાર ચોક બોતેર, અઢાર અઢાર ઉડી ગયા, હું વધ્યું ત્રણ ભાગ્યા ચાર. તમને ઘડિયા તો આવડવા જુઓ. ચલો બીજો જુઓ, ત્રીજો છે બત્રીસ ભાગ્યા એંસી છે, બત્રીસ ભાગ્યા એંસી. અહીં થોડું કદાચ કાઠું પડે તો જોઈએ, અહીં નહીં કાઠું પડે ભાઈ. સોળ દુ બત્રીસ, સોળ પંચો એંસી, સોળ સોળ ગયા, ઉપર શું વધ્યું બે, નીચે પાંચ આવી ગયો. ચલો ત્રીજો એ પતી ગયો. ચોથો છે સાઠ ભાગ્યા એકસો ચાલીસ. તો આ તો એક તો પહેલું પહેલું મેડું જ ઉડાડી દો. અહીં બે તરી છ અને સાત દુ ચૌદ, બે બે ઉડી ગયા, ઉપર વધ્યું ત્રણ, નીચે શું વધ્યા સાત. ચલો એ પતી ગયો. પાંચમું છે ચોવીસ ભાગ્યા એકસો આઠ છે. તો વિદ્યાર્થી મિત્રો બાર દુ ચોવીસ, બાર નવો એકસો આઠ, બાર બાર ગયા, ઉપર શું વધ્યું બે, નીચે શું વધ્યું નવ. આની વાર્તા પૂરી. હવે વિદ્યાર્થી મિત્રો આ જુઓ, આને ઝીરો પોઈન્ટ એક વડે ગુણો તો આને જો કઈ રીતે ગુણાય, આનો જવાબ હું સામે જ લખું, બરાબર. જુઓ ત્રણ એકા ત્રણ, તો કેટલા પોઈન્ટ થયા? એક બે અને ત્રણ કાપવાના, તો એક બે ત્રણ, આવો આવે ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો ત્રણ કહેવાય છે ભાઈ. આવી રહ્યો જુઓ, તો પહેલાંમાં શું આવશે?
ડી આવશે. ચલો બીજું, અહીં ભાગાકાર છે તો જીરો પોઈન્ટ જીરો ત્રણ ભાગ્યા જીરો પોઈન્ટ એક આવ્યો. હવે વિદ્યાર્થી મિત્રો અહીં પોઈન્ટ દૂર કરો તો કેટલા આવું? ત્રણ ભાગ્યા સો આવો. ઓનો પોઈન્ટ દૂર કરો એટલે એક અને ઉપર દસ આવ્યા, શૂન્ય ગઈ શૂન્ય ગઈ, ત્રણ એકા ત્રણ આ અને નીચે દસ. હવે એક પોઈન્ટ હોય એટલે જીરો પોઈન્ટ ત્રણ આવ્યો. એવું સચ હોય જીરો પોઈન્ટ ત્રણ આવી રહ્યું તો આમાં શું આવે? સી આવે. ચલો અહીં તો સીધું જ છે, ત્રણ એકા ત્રણ આ, કેટલા પોઈન્ટ કાપવાના? એક અને બે, તો એક તો છે, તો એ આવું કહેવાય છે ભાઈ, તો આવી રહ્યું જુઓ બી. આ તો ના ગણો તો એ આવડે, એ જ આવે, બરાબર. તો શું આવ્યું? D C B A. વિદ્યાર્થી મિત્રે આ રીતે ગણિત ગણો તો સાચું.